હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ત્રણ મે બે હજાર પચીસ ને શનિવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવો. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવો. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે ચૌદસો અગિયાર રૂપિયાથી લઈ પંદરસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે ચારસો પંચ્યાસી રૂપિયાથી લઈ પાંચસો એકત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે ચારસો સત્યાસી રૂપિયાથી લઈ છસો બત્રીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે છસો સાઠ રૂપિયાથી લઈ સાતસો એંસી રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ આઠસો એક્યાસી રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ ચારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે અગિયારસો એંસી રૂપિયાથી લઈ ચૌદસો એકોતેર રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો સાઠ રૂપિયાથી લઈ એક હજાર છ્યાસી રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે પંદરસો વીસ રૂપિયાથી લઈ બાવીસો બાવીસ રૂપિયા છે.
હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે અગિયારસો પંચ્યાસી રૂપિયાથી લઈ પંદરસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે ચૌદસો ચુમ્માલીસ રૂપિયાથી લઈ સત્તરસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે છસો પચીસ રૂપિયાથી લઈ સત્તરસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ આઠસો સત્યાસી રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે સાતસો બે રૂપિયાથી લઈ પંદરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે આઠસો એંસી રૂપિયાથી લઈ એક હજાર એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો દસ રૂપિયાથી લઈ તેરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ ઓગણીસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે એક હજાર એકોતેર રૂપિયાથી લઈ બારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે એક હજાર નેવું રૂપિયાથી લઈ અગિયારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ પંદરસો એંસી રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો પાંસઠ રૂપિયાથી લઈ આઠસો ચૌદ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે એક હજાર સાઠ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે બત્રીસો ચોસઠ રૂપિયાથી લઈ પાંચ હજાર સાઠ રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે આઠસો ચોપન રૂપિયાથી લઈ પંદરસો દસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો પચાસ રૂપિયા છે.
હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે પાંચસો એકવીસ રૂપિયાથી લઈ પંદરસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ સત્તરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ એકવીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે ઓગણચાલીસો રૂપિયાથી લઈ તેતાલીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે એક હજાર વીસ રૂપિયાથી લઈ બારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો ત્રીસ રૂપિયાથી લઈ બારસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે બત્રીસો રૂપિયાથી લઈ ઓગણચાલીસો બાર રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ એક હજાર પચાસ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે આઠસો સાઠ રૂપિયાથી લઈ આઠસો પંચાણું રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક પર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.